જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મસ્ત મજાનું ખાટું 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 અથાણું કેરીનું, એકદમ સરસ. અમે એકદમ ફ્રેશ આપણે ઓર્ગેનિક કેરી આવે તે લીધી છે. આપણે વેચાતી નથી લીધી, આપણે ઘરના આંબાની જ છે. એકદમ મસ્ત આપણે કેરી લઈ લીધી છે અને તેને 1 કલાક માટે આપણે પાણીમાં રાખી દીધી હતી. એટલે તાજી હોય એટલે એમાં સીડ પણ વધારે હોય છે, એટલે આપણે પાણીમાં એકદમ સરસ ધોઈને રાખી દીધી હતી કલાક માટે, એટલે એકદમ મસ્ત થઈ ગઈ છે. આ ખાટું અથાણું બનાવવા માટે મેં 500 ગ્રામ કેરી લીધી છે. આપણે આ કેરીને ડીંડિયાનો ભાગ હોય તે કાઢી લેવાનો છે આ રીતના, અને એકદમ સફેદ આપણે આ રીતના હોય તે કેરી લેવાની છે. અને આપણે આ રીતના સુધારી લેશું અને આપણે એના નાના નાના ટુકડા તમે કેવડા ખાવ છો તે પ્રમાણે કરી લેવાના છે. આ રીતના નાના નાના આપણે ટુકડા કરી લેશું. આ એકદમ સરસ અથાણું રહે છે. મારે 2 વર્ષથી હજી અથાણું છે, આવું ને આવું રહે છે, કાળું પણ નહીં, ચીકણું પણ નહીં, અને એકદમ મસ્ત આપણે અથાણું છે. મેં આ કેસર કેરી લીધી છે. આપણે ખાટું અથાણું કરવું છે, પણ મારા ઘરમાં ખાટું ઓછું ખાય છે, એટલા માટે મેં કેસર કેરી લીધી છે. એટલે આપણે કેસર કેરીનું બનાવીશ. તમે આપણે દેશી કેરી આવે છે, રાજાપુરી કેરી, કોઈ પણ કેરીનું કરી શકો છો. આ રીતના આપણે સરસ નાના નાના ટુકડા કરી લેશું. આપણે સરસ નાના ટુકડા થઈ ગયા છે. આ રીતના આપણે ટુકડા કરી લેશું ને એક બાઉલ લઈ લેશું. તેમાં આપણે નિમક નાખીશું. આપણે આ ખાટું અથાણું છે એટલે આપણે નિમક વધારે નાખીશું, એટલે અથાણું બગડે નહીં અને એકદમ સરસ આપણું કડક ને કડક અથાણું રહે. એટલા માટે આપણે થોડું મીઠું વધારે નાખવાનું છે. એકદમ સરસ અને ખાવાની મજા પડી જાય તેટલું મસ્ત આપણે અથાણું બનાવવાના છીએ. અને આ અથાણું સવારે નાસ્તામાં પણ આપણે ખાટું મજા આવે છે. મારા બાબાને સવારે નાસ્તામાં અથાણું બહુ જ ભાવે છે. આપણે 1 ચમચી મોટી હળદર નાખી છે. હળદરનો હવે આપણે ઉપયોગ અથાણા માટે કરીએ તો આપણે નવી જ જે હળદર લીધી હોય તેનો જ ઉપયોગ કરવાનો છે, એટલે આપણું અથાણું આવું ને આવું રહે. આ જીરું આપણે નિમકને હળદરમાં 8થી 10 કલાક માટે રાખીશું અને 2 કલાકે 3 કલાકે આ રીતના આપણે હલાવતા રહેશું, એટલે બધામાં નિમક ચડી જાય એકદમ સરસ. હવે આને આપણે ઢાંકીને રહેવા દેશું 10થી 12 કલાક. ઓછામાં ઓછી આપણે 8 કલાક તો રાખવાનું જ છે, તો જ આપણું આખા વર્ષ માટે આવું ને આવું લાલ ચટાકેદાર અને એકદમ મસ્ત અથાણું રહેશે. એટલા માટે આપણે 8 કલાક ઓછામાં ઓછી રાખવાની છે. હું 12 કલાક રાખવાની છું.
હવે આને ઢાંકીને રહેવા દેશું. આપણે 12 કલાક થઈ ગઈ છે, સરસ મીઠું ચડી ગયું છે અને કેરીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. એકદમ સરસ આપણે કલર થઈ ગયો છે ને આ પાણી આપણે એક બાજુ નિતારી લેશું અને એક વાસણમાં કાઢી લેશું અને ત્યારબાદ એને કોટનના કપડામાં સૂકવી દેશું. આપણે એકદમ કોરી થવા દેવાની છે, જરા પણ ભીની ન રહે તે રીતના આપણે સુકાવા દેવાની છે. આપણે રૂમમાં જ રાખવાની છે, પંખા નીચે, તડકે નથી સૂકવવાની. તડકે સૂકવશું તો જવળ થઈ જશે, એટલા માટે આપણે છાંયે જ સૂકવવાની છે, પંખા નીચે. આપણે કોઈ પણ કોટનનું કપડું લઈ લેશું, તેમાં આ રીતના આપણે સૂકવી દેશું. પહેલાં મેં જારીમાં કાઢી લીધી છે. જારીમાં કાઢશું એટલે પાણી નીતરી જશે અને પાણી આપણે ફેંકી દેવાનું નથી, તે પાણીનો પણ આપણે ઉપયોગ કરશું. આખા વર્ષ માટે આપણે કોઈ પણ ખટાશવાળી વસ્તુનો આપણે રેસીપી બનાવવી હોય તો તેમાં કામ આવશે. આપણે ગરમર છે, કેળા છે, આપણે કોઈ પણ વસ્તુમાં કામ આવે છે, એટલા માટે આપણે તેને સાચવીને રાખશું. આપણે ગુંદાના અથાણામાં પણ કામ આવે છે. બોરિયા ગુંદારા આપણે કર્યા હોય પાણીમાં તો તેમાં પણ કામ આવે છે. આ રીતના આપણે બધી સૂકવી દેશું. આપણે સરસ સુકાઈ ગઈ છે, એકદમ કોરી થાય ત્યાં સુધી રહેવા દેશું, આપણે સુકાવા દેશું. ત્યારબાદ આપણે અથાણું બનાવીશું. આપણે સરસ સુકાઈ ગઈ છે. આ રીતના સુકાવા દેવી પડે. આપણે આ રીતના દબાવીએ ને જરા પણ અહીંયા પાણી ન હોવું જોઈએ, એકદમ કોરું હોવું જોઈએ, તો જ આપણે સુકાણી સમજવું. એકદમ સરસ સુકાવા દેશો તો આખા વર્ષ માટે આવું નવું કડક અથાણું આપણે રહેશે, તાજું બનાવીએ તેવું જ. હવે આપણે મસાલા કરીશું અને સાઈડમાં તેલ ગરમ મૂકી દેશું. આપણે મસાલા જોઈ લેશું. 25 ગ્રામ આપણે મેથીના કુરિયા લીધા છે. આપણે આ ખાટું અથાણું આપણે ફક્ત મેથીના કુરિયાથી પણ બનાવી શકો છો, પણ મારે કડવાશ ઓછી ખાય છે એટલે મેં ઓછા લીધા છે. આપણે 25 ગ્રામ મેથીના કુરિયા લીધા છે તો 50 ગ્રામ રાઈના કુરિયા બંને લીધા છે, એટલે કડવું પણ નહીં થાય ને એકદમ મસ્ત બનશે. જો આ રીતના બનાવશો તો પણ તમારા ઘરના બધાનું ફેવરેટ થઈ જશે. 1 ચમચી હળદર લીધી છે અને 3 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર, 1 ચમચી આપણે ધાણા જીરું પાવડર, 10થી 15 આપણે લવિંગ લીધા છે અને 2 કાશ્મીરી મરચાંના ટુકડા લીધા છે. મારે થોડું છે એટલે ક્વોન્ટિટી થોડી છે. તમે જેટલો કિલ્લા લ્યો એ પ્રમાણે ક્વોન્ટિટી કરવાની છે. આપણે આ 500 ગ્રામની ક્વોન્ટિટી કરી છે. 1 ચમચી હિંગ અને સ્વાદ પ્રમાણે નિમક લેશું. હવે બધા પહેલાં મસાલા મિક્સ કરી લેશું. પહેલાં આપણે આ બંનેને અધકચરા વાટશું એટલે એકદમ મસ્ત બની જાય. આપણે સરસ વાટી લીધું છે. આ રીતના અધકચરું વાટવાનું છે એટલે એકદમ સરસ સ્વાદિષ્ટ આપણું અથાણું બને. હવે આ મસાલો છે તે આપણે કોઈ પણ મિક્સિંગ બાઉલમાં નાખી દેશું.
હવે આપણે સરસ વચ્ચે જગ્યા કરી લેશું. આ રીતના ફરતી આપણે વચ્ચે જગ્યા કરી લેવાની છે. મારે થોડું મિક્સિંગ બાઉલ મોટું છે એટલે આપણે આમાં મસાલો દેખાશે નહીં. ત્યારબાદ આપણે ધાણા જીરું સાઈડમાં નાખી દેશું. હિંગ, હળદર, હિંગ નાખી દેશું અને વચ્ચે આપણે તીખા નાખી દેશું. તમે તીખા જરૂર નાખજો, તીખાથી એકદમ મસ્ત આપણે ફ્લેવર આવશે. અને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. હવે સાઈડમાં આપણે ગરમ તેલ મૂકી દીધું છે. લાલ મરચું પાવડર આપણે હમણાં નથી નાખવાનું, છેલ્લે નાખવાનું છે. બને ત્યાં સુધી કાશ્મીરી લાલ મરચું નાખજો અને જો તીખું ખાતા હો તો બંને મિક્સ નાખજો, એટલે કલર પણ એટલો મસ્ત આવે. આપણે તેલ ધુવાડા નીકળે તેવું ગરમ કરવાનું છે, એટલે આપણે મસાલાની કડવાશ દૂર થઈ જાય. આ રીતના આપણે આની માથે જ નાખી દેશું. મસાલા માથે આ રીતના ચમકારો બોલવો જોઈએ અને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેશું. આપણે 5 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ સુગંધ પણ એટલી મસ્ત આવવા માંડી છે. મેં 100 ગ્રામ તેલ લીધું છે. આપણે વધઘટ થશે તો આપણે ફરી ગરમ કરીને ઠંડુ કરીને નાખવાનું છે. અને આ મસાલો આપણે એકદમ સરસ ઠંડો થવા દેવાનો છે. ગરમ મસાલા નથી, મારે એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. એકદમ ઠંડો થાય ત્યારબાદ જ આપણે લાલ મરચું પાવડર નાખવાનું છે, ત્યાં સુધી નથી નાખવાનું. વહેલું નાખી દેશું તો આપણે કલર બળી જશે. હવે તેમાં આપણે લાલ મરચું પાવડર નાખી દેશું અને સરસ મિક્સ કરી દેશું. એકદમ ઠંડુ થવા દેજો. આપણે સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. એકદમ સરસ આપણે મસ્ત બનાવવાનું છે, એટલે એકદમ સરસ આપણે લાલ કલર આપણે રેસ્ટોરન્ટમાં મળે તેવો જ થશે. આ રીતના આપણે મિક્સ કરી લીધું છે. આપણે બોરો પણ એકદમ સરસ ઠંડો થઈ ગયો છે, તો આપણે જે કેરી લીધી છે તે નાખી દેશું સૂકવેલી અને એકદમ સરસ મિક્સ કરી દેશું. અને આમાં તમે આમાં એક દિવસ આમને આમ રાખશો તો એકદમ મસ્ત મિક્સ થઈ જશે. જો તમારી પાસે ટાઈમ ન હોય તો તમે કાચની જારમાં ભરી શકો છો. કાચની જારમાં આપણે એરપેક હોય તેમાં જ ભરવાનું છે, એટલા માટે એક વર્ષ માટે સરસ રહેશે. જો તમારે વધારે બોરો ખાતા હો તો વધારે નાખી શકો છો. આપણે એકદમ મસ્ત અથાણું તૈયાર થઈ ગયું છે. હું આમાં નામાં એક દિવસ માટે રહેવા દઈશ, ત્યારબાદ આપણે કાચની જારમાં ભરશું એટલે એકદમ મસ્ત આપણું અથાણું કલરવાળું થઈ જાય અને આપણે થોડી વાર હલાવશું તો આ એકદમ સરસ મિક્સ પણ થઈ જશે. અને આ તમે 10થી 12 કલાકમાં ખાઈ પણ શકો છો, એટલે ફટાફટ આપણે બનાવીને ફટાફટ ખાઈ પણ શકીએ છીએ.
હમણાં તેલ આમાં આપણે નાખીશું નહીં. એમ લાગે કે આપણે હવે તેલ ઓછું છે તો આપણે પછી નાખશું. આમાં પાણી થશે, આપણે મસાલામાં રિલીઝ થશે. આપણે કેરી નાખી છે એટલે મસાલામાંથી તેલ, એટલે આપણે હમણાં નહીં નાખીએ તો એકદમ સરસ આપણે બનશે. અને કદાચ આપણે વધારે તેલ થઈ ગયું હોય તો આપણે અથાણું પૂરું થાય પછી તે તેલનો પણ ઉપયોગ કરી શકીએ છીએ. હવે આને આપણે એક દિવસ માટે રહેવા દેશું. આપણે એક દિવસ થયો તો એકદમ મસ્ત અથાણું બની ગયું છે અને કલર પણ એટલો મસ્ત આપણે આવી ગયો છે. હવે આપણે તેલ નાખવાની જરૂર નહીં પડે અને આને આપણે કાચની જારમાં ભરી લેશું તો આખા વર્ષ માટે શું, બે બે વર્ષ માટે આવું નવું આપણે અથાણું રહેશે. એકદમ સરસ અને હેલ્થી પણ આપણે એટલું છે. આપણે મેથી વધારે હશે એમ મસ્ત થશે. તમે જો વધારે મેથી ખાતા હો તો મેથી નાખી શકો છો. એકદમ સરસ એવું આપણું અથાણું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.